નમસ્કાર મિત્રો, જો વરસે આદ્રા તો ખેડૂતના નસીબ પાધરા. એમ કહેવાય કે આદ્રા નક્ષત્રમાં વરસાદ પડે તો ખેડૂતોના માટે ખૂબ સારું કહેવાય. આ આદ્રા નક્ષત્ર અત્યારે ચાલી રહ્યું છે, જે 5 જુલાઈ સુધી ચાલશે. તો આજે હું તમને એક આદ્રાનો પ્રયોગ કહું. ચોમાસામાં સૂર્યપ્રકાશ ખૂબ ઓછો હોય અને એટલે ચોમાસાના ઘણા બધા રોગો થઈ શકે. તો એના માટે આ રોગોથી બચી શકાય તો એના માટે આપણે શું કરવાનું છે કે સવારમાં વહેલા નરણા કોઠે એક ચમચી દેશી ગાયનું ઘી, ચપટી મીઠું, સિંધવ મીઠું અને ચપટી સૂંઠ લેવાની છે અને આનું મિશ્રણ કરીને નરણા કોઠે લેવાનું છે તમારે. આ લીધા પછી 3 કલાક સુધી કંઈ પણ ખાવા પીવાનું નથી. આનાથી શું થશે કે શરીરમાં વાત, પિત્ત અને કફ આ ત્રણ ઇમ્બેલેન્સ થાય તો મોટાભાગના રોગો થાય. ચોમાસાની ઋતુમાં વાયુનો પ્રકોપ ખૂબ વધી જાય, વાત પ્રકૃતિ, અને કફનો પ્રકોપ વધે. તો સૂંઠ છે એ કફ અને વાયુ બંને માટે ખૂબ જ ફાયદાકારક છે અને ઘી છે એ પિત્તનું શમન કરશે. આમ ચોમાસાના થતા મોટાભાગના રોગો એ આ એક નાનકડા નિર્દોષ પ્રયોગથી તમે બચી શકશો. નાના બાળકોથી માંડીને વૃદ્ધો સુધી કોઈ પણ વ્યક્તિ આ પ્રયોગ કરી શકે છે. ખૂબ નિર્દોષ પ્રયોગ છે અને કોઈ સાઈડ ઇફેક્ટ નથી. આશા રાખું કે આપ સૌ આ પ્રયોગ કરશો અને ચોમાસાની ઋતુને ખૂબ સરસ રીતે એન્જોય કરશો. Thank you.